એ હોય પોત પચીસ નો ઝઘડો ચાલતો આજે.
હા. એક મિનિટ.
પકડી પકડીને ચાલે છે.
બોલો સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ જી માત પિતાએ મુજને ઉછેર્યો અને કાનજી એ પાડ્યું નામ. એ આ સાચા સદગુરુ શિવરામપુરા મળ્યા અને ઓળખાયું નિજ નામ. એ ભાઈ દેવ દ્વારકો દર્શને ગયા અને ઘરના નાથને જોણી. એ આ દાસ કાનજી કહે દર્શન વેરાય આ પેલી બત્તીઓ થઈ જઈશે રોણી. એ ભાઈ જોત જોતામાં જન્મારો વહી ગયો અને દેહના વરદા ખૂટી. એ આ જ્ઞાનપણામાં તો અબળા સાલા, અરે એમાં કરતા દોરી તારી તૂટી. એ ભાઈ ભગત બનો તો એવા બનો ને બાવા બનશો નહીં. એ આ બાવા બનો તો એવા બનો, આ ભગવાન જવશો નહીં. એ હું તો ગુરુને વધાવાને જઈશ, મને આત્મ જ્ઞાન સૂરજ ઉગીયો. એ હું તો ગુરુને વધાવાને જઈશ, મને આત્મ જ્ઞાન સૂરજ ઉગીયો. એ હું તો ઓહમ ચાડું ને સોહમ ઉતારું. એ હું તો ઓહમ ચાડું ને સોહમ ઉતારું. એ મારે લેવી છે ગુરુજીની ગામ, મારે લેવી છે ગુરુજીની ગામ, મારે આત્મ જ્ઞાન સૂરજ ઉગીયો. એ ઘટમાં ગંગા જમના ને સરસ્વતી. એ ઘટમાં ગંગા જમના ને સરસ્વતી.
એ થયા ત્રિવેણીનો ટંકા સાર, થયા ત્રિવેણીનો ટંકા સાર, મારે આત્મ જ્ઞાન સુરત ઉગીયો.
મારે આત્મા જ્ઞાન સૂરજ ઉગે.
એ વાજો અનહદ વાગે ને નબત ધને, એ વાગે અનહદ વાગે નબત ધન ધને, એ વાગે ઝાલરણો જણકાર, વાગે ઝાલરણો જણકાર, વારે આત્મ જ્ઞાન સુરત ઉગીયો.
મારે આત્મા જ્ઞાન સૂરજ ઉગે.
એ કહે મુક્તાનંદ સ્વામી તમને વિનાવું,
કહે મુક્તાનંદ સ્વામી તમને વિના.
એ કહે મુક્તાનંદ સ્વામી તમને વિનાવું.
કહે મુક્તાનંદ સ્વામી તમને વિના.
એ મારા સંતોના અમરાપુરમાં વાસ, મારા સંતોના અમરાપુરમાં વાસ, મારે આત્મ જ્ઞાન સુરત ઉગીયો.
મારે આત્મા જ્ઞાન સૂરજ ઉગે.
એ હું તો ગુરુને વાતાવરણ જય જમન, આત્મ જ્ઞાન સુરત ઉગીયો.
હું તો ગુરુદેવ મને જય મને આત્મા જ્ઞાન સૂરજ ઉગે.
સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ જી દોઢ પૈસાનો દારૂડિયો અને હાથીનો મૂલ કરા, એ વાલા ઘેર જઈને જુઓ તો આ પેલો છોકરો ભૂખે મર. એ જી ભાઈ રામ નામનો મહિમા મોટો અને દિલ ઘેર લગાવું. એ આ મહાસાગરમાં ડૂબકી મારી અને મોતી ગોતી લાવું. એ જી ભાઈ ઠરેલ મોની કદી ના સુધરા અને મોય જો સાધુનો સાથ. એ આ મુખ તો ગંગામાં ડબોર્યું, અરે થાય તોણ્યું તંગના તંગ. એ જી ભાઈ દાઈ ધોઈને ધનના ઢગલા કર્યા અને વાતો કરી છે આખા મલખની. એ અંતકાળે જાશો એકલા અને તારી સાથે ના આવે એક લોટી. મીડિયમ વગાડ. અરે માનવ તારા માથે રે મોતનો નગારો વાગે,
માનવ તારા માથે રે મોતનો નગારો.
એ માનવ તારા માથે રે મોતનો નગારો વાગે.
માનવ તારા માથે રે મોતનો નગારો વાગે.
એ શું લાવ્યા શું લઈને જાશો?
લાવ્યા છો લઈને જાશો,
એ ખાલી હાથે જાશો રે, મોતનો નગાડો વાગે.
ખાલી હાથે જાશો રે મોતનો નગારો વાગે.
એ ભક્તો તારા પારણે ઊભા,
તો તારા બારણે
એ ભક્તો તારા પારણે ઊભા,
તો તારા બારણે
એ વિચારું પસવાર રે, મોતનો નગાડો વાગે.
તારું પલવાર રે મોતનો નગારો વાગે.
એ માતા તારી ઘરમાં રૂવા,
માતા તારી ઘર મારું,
એ માતા તારી ઘરમાં રૂવા,
માતા તારી ઘર મારું,
એ જેની રૂવા છે માડે રે, મોતનો નગાડો વાગે.
એનું હશે મારે રે મોતનો નગારો વાગે.
એ તરિયા તારા તેર દિન રૂવા,
દરિયા તારા તેર દિન
એ સગરુआ સબ સાથમાં, મોતનો નગાડો વાગે.
કરું સવ સાતમાં મોતનો નગારો વાગે.
એ કર્મા તારા ચોખા કર્યા,
કર્મ તારા ચોખા કરી
એ ઓટા ફર્યા પોત રે, મોતનો નગાડો વાગે.
મોટા ફર્યા મોત રે મોતનો નગારો વાગે.
એ લીલો રવતની પાલખી બાજી,
લીલોડા વખતે પાલખે
એ શ્રીફળ બોજો સાર રે, મોતનો નગાડો વાગે.
પર મોત ચાર રે મોતનો નગારો વાગે.
એ ચારે જણે તારી પાલખી ઉપાડી,
તારે જણા તારી પાલખી ઉપાડે
એ પોચમો કરા પોકાર રે, મોતનો નગાડો વાગે.
કરે પોકાર રે મોતનો નગારો વાગે.
એ પેલો વિસામો તારા ઘરના બાયણા,
પેલો વિસાવ તારા ઘરના
એ બીજો વિસામો ને બાર રે, મોતનો નગાડો વાગે.
બીજો વિસાવ બાર રે મોતનો નગારો વાગે.
એ ત્રીજો વિસામો તારા ગોમના ગોદરે,
બીજો વિસાવ તારા ગામના
એ ચોથો વિસામો શમશાનમાં, મોતનો નગાડો વાગે.
તો વિસાવ શમશાન રે મોતનો નગારો વાગે.
એ શમશાને થઈ તારી ચેહર ખડકી,
શમશાન થઈ તારી હળ
એ જમણામ કુખ મેલી આગ રે, મોતનો નગાડો વાગે.
જમણા કુંડે કેવી આગ રે, મોતનો નગારો વાગે.
એ સગો વડાવી તારા ઘેર આયો,
સગો વળાવી તારા ઘેર
એ મારે મેલા કોઈ રે, મોતનો નગાડો વાગે.
બાર મેલણવા કોઈ રે, મોતનો નગારો વાગે.
એ નિંદા કરશો તો
નરકે જાશો, નિંદા કરશો તો નરકે જાશો.
એ નિંદા કરશો તો નરકે જાશો,
નિંદા કરશો તો નરકે જાશો.
એ ચમડાનો માર ખાશો રે, મોતનો નગાડો વાગે.
જમણાનો માર ખાશો રે, મોતનો નગારો વાગે.
એ પ્રભુ ભજશો તો વૈકુંઠ જાશો,
પ્રભુ ભજશો તો વૈકુંઠ જાશો.
એ પ્રભુ ભજશો તો વૈકુંઠ જાશો.
પ્રભુ ભજશો તો વૈકુંઠ જાશો.
એ ગુરુ ગોવિંદ સમજાવે રે, મોતનો નગાડો વાગે.
ગુરુ ગોવિંદ સમજાવે રે, મોતનો નગારો વાગે.
એ માનવ તારા માથે રે, મોતનો નગાડો વાગે.
માનવ તારા માથે રે, મોતનો નગારો વાગે.
સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ જી ભાઈ, મા મહિનાનું માવઠું અને પેલી સખલી દુર્મના એ આ ખરા ને ખરું કહેવા જતા, અરે તો તરત જ બુધો લઈને હમો થાય. એ જી ભાઈ, ભિખારી આવ્યો છે લોટ માંગવા અને ડબે ડબે દોડી જાય. એ આ ડબ્બો જોઈને ડિસ્કો કરા તો પેલો ભિખારી નાહી જાય. એ જી ભાઈ, ડોસો ડોસી મંદિરે ચાલે અને ચપટી ચોખા લઈને એ આ પુણ્ય કરવાનું મન થયું પણ ખિસ્સામાં પૈસો નહીં. એ ગુરુ વિનાનો નુગરો, એ ગુરુની રીત શું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત શું જાણ મારવાલા.
એ ગુરુ વિનાનો નુગરો, એ ગુરુની રીત શું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત શું જાણ મારવાલા.
એ ગુરુની રીત શું જાણ મારા વાલા.
ગુરુની રીત શું જાણ મારવાલા.
એ ખાખરાની ખિસકોલી, એ સાકરનો સ્વાદ શું જાણ મારા વાલા.
ખાખરાને ખિસકોલે, સાકર સ્વાદ શું જાણ મારવાલા.
એ સાકરનો સ્વાદ શું જાણ મારા વાલા.
સ્વાદ શું જાણ મારવાલા.
એ ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો
એ ખામોશિયાની ટેરકી, સમુદ્ર લહેર તું જાણ મારા વાલા.
ખામોશિયાની ટેરકી, સમુદ્ર લહેર તું જાણ મારા વાલા.
સમુદ્ર લહેર તું જાણ મારા વાલા.
સમુદ્ર લહેર તું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
એ બંગડીઓનો વેપારી, હીરાનો મોલ તું જાણ મારા વાલા.
બંગડીઓનો વેપારી, હીરાનો મોલ તું જાણ મારા વાલા.
હીરાનો મોલ તું જાણ મારા વાલા.
હીરાનો મોલ તું જાણ મારા
ગુરુ વિનાનો નુગરો,
ગુરુની રીત તું જાણ મારા વાલા. ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
એ ગાયોનો ગોવાળિયો, હાથીનો મોલ
તું જાણ મારા વાલા. ગાયોનો ગોવાળિયો, હાથીનો મોલ તું જાણ મારા વાલા.
એ ગાયોનો ગોવાળિયો, હાથીનો મોલ તું જાણ મારા વાલા.
ગાયોનો ગોવાળિયો, હાથીનો મોલ તું જાણ મારા વાલા.
એ ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
આ સરબતનો પીનારો, એ અમીર તું જાણ મારા વાલા.
સરબતનો પીનારો, અમીર તું જાણ મારા
એ ગુરુ વિનાનો નુગરો, એ ગુરુની રીત તું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
એ ગુરુ વિનાનો નુગરો, એ ગુરુની રીત તું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત તું જાણ મારા વાલા.
એ આ ભૈરવના કારણે સંતો ગુણ લાગો મારા વાલા.
અભય રામના ચરણે સંતો ગુણ ગાય મારા વાલા.
એ ગુરુ વિનાનો નુગરો, એ ગુરુની રીત તું જાણ મારા વાલા.
ગુરુ વિનાનો લોકલો, ગુરુને એકલો જાણવાર વાલા.
એ પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાણો મારો વગડામાં.
પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
એ પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાણો મારો વગડામાં.
પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલી દેવકીને પૂછો.
હું એને જાણું પેલી દેવકીને પૂછો.
એ હું એ ન જાણું પેલી દેવકીને પૂછો.
હું એને જાણું પેલી દેવકીને પૂછો.
એ હીરો તો વાસુદેવની ટોપલીમાં, એ હીરો ખોવાયો મારો વાગડામાં.
હીરો તો વાસુદેવની ટોપલીમાં, હીરો ખોવાયો મારો વગડામાં.
ભાઈ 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 ભાઈ, પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાણો મારો વાગડામાં.
પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલા નંદાજીને પૂછો.
હું એને જાણું પેલા નંદજીને પૂછો.
એ હું એ ન જાણું પેલા નંદાજીને પૂછો.
હું એને જાણું પેલા નંદજીને પૂછો.
હીરો તો જશોદાના ખોળામાં, એ હીરો ખોવાયો મારો વાગડામાં.
હીરો તો જશોદાના ખોળામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
ભાઈ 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 ભાઈ, પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વાગડામાં.
પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલા ગોવાળોને પૂછો.
હું એને જાણું પેલા ગોવાળોને પૂછો.
એ હું એ ન જાણું પેલા ગોવાળોને પૂછો.
હું એને જાણું પેલા ગોવાળોને પૂછો.
હીરો તો ગાયોના ટોળામાં, એ હીરો ખોવાયો મારો વાગડામાં.
હીરો તો ગાયોના ટોળામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વાગડામાં.
પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલા મીરાજીને પૂછો.
હું એને જાણું પેલા મીરાબાઈને પૂછો.
એ હું એ ન જાણું પેલા મીરાને પૂછો.
હું એને જાણું પેલા મીરાબાઈને પૂછો.
એ હીરો તો ઝેરના પ્યાલામાં, એ હીરો ખોવાયો મારો વગડામાં.
હીરો તો ઝેરના પ્યાલામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ પોચા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
પચા પચીસના ઝઘડામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલા પહેલા તે પૂછ્યું.
હું એ ન જાણું પેલા પેલા તે પૂછો.
એ હું એ ન જાણું પેલા પહેલા તે પૂછ્યું.
હું એ ન જાણું પેલા પેલા તે પૂછો.
એ હીરો તો લોખંડના થંભલામાં, એ હીરો ખોવાયો મારો વગડામાં.
હીરો તો લોખંડના થંભલામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલી ગોપીઓને પૂછ્યું.
હું એ ન જાણું પેલી ગોપીઓને પૂછો.
એ હું એ ન જાણું પેલી ગોપીઓને પૂછ્યું.
હું એ ન જાણું પેલી ગોપીઓને પૂછો.
એ હીરો તો ગોપીઓની મટકીમાં, એ હીરો ખોવાયો મારો વગડામાં.
હીરો તો ગોપીઓની મટકીમાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ ભાઈ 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 પોતા પતિસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
પચા પચીસના ઝઘડામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલા શબરીબાઈને પૂછ્યું.
હું એ ન જાણું પેલા શબરીબાઈને પૂછો.
એ હીરો તો શબરીબાઈની ઝૂંપડીમાં, એ હીરો ખોવાયો મારો વગડામાં.
હીરો તો શબરીબાઈની ઝૂંપડીમાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ પોતા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
પચા પચીસના ઝઘડામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલા બોડાણાને પૂછ્યું.
હું એ ન જાણું પેલા બોડાણાને પૂછો.
એ હીરો તો ડાકોરના ડેરામાં, એ હીરો ખોવાયો મારો વગડામાં.
હીરો તો ડાકોરના ડેરામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ હું એ ન જાણું પેલા ભગતોને પૂછ્યું.
હું એ ન જાણું પેલા ભગતોને પૂછો.
એ હું એ ન જાણું પેલા ભગતોને પૂછ્યું.
હું એ ન જાણું પેલા ભગતોને પૂછો.
એ હીરો તો ભક્તોના રુદિયામાં, એ હીરો ખોવાયો મારો વગડામાં.
હીરો તો ભક્તોના રુદિયામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
એ પોતા પચીસના ઝઘડામાં હીરો ખોવાયો મારો વગડામાં.
પચા પચીસના ઝઘડામાં, હીરો ખોવાયો મારો વગડામાં.
બોલો સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા.